कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
તો 10:30 થઈ ગયા. રાસ ગરબાનો પ્રોગ્રામ હતો, પણ વરસાદ આવે છે ને એટલે કંઈ રાસ ગરબા લેવાય એમ નથી. બાકી ગરબાની તૈયારી માટે અડધા બૈરા આવ્યા છે અને અડધા બાકી છે. હું છો ગરબાનું આયોજન હતું ને? ગરબાનું આયોજન હતું ને?
ઘરે
અમારી ઘરેથી
ઘરેથી બોલાવાય કે પાછળ નથી બેઠા, જૂઠું ન બોલો.
ક્યાંય પાછળ બેઠા છે. એમાં એમ છે, એણે કીધું કે અમે થોડીક નીંદર કરી લઈ, આગળ 11:30 પાસે આવી છે.
એટલે એમ નહીં, આ બધાને શું કરવાનું?
એ સિવાયના બીજા ચાલુ કરો. હા છે ને બધા વડીલો, વડીલોને એમ નહીં, આ સૌથી બેસ્ટ તમારા માસી બેઠા. હે હા, તો ઈ લ્યો, તો ઈ કરો. હાલો.
ચાલુ કરે પણ એટલે મજા આવે. હાલો વિમબા, ચાલુ કરો.
હા, તો એટલામાં ગરબી ચાલુ કરો. હાલો.
નિમ્બા ઊંઘ કરીને આવ્યા છો.
ગોકુળ માયા જ દિવાળી, અરે ગોકુળ માયા જ દિવાળી, પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી ગોકુળમાં, પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી ગોકુળમાં. અરે ઘેરે ઘેરથી ગોપીઓ આવે, અરે ઘેરે ઘેરથી ગોપીઓ આવે, અરે વાલો મીઠી મીઠી બાંસરી બજાવે, અરે વાલો મીઠી મીઠી બાંસરી બજાવે, અરે ગોપીઓને સૂતી જગાડે, અરે ગોપીઓને સૂતી જગાડે. પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા વનમાળી ગોકુળમાં, પ્રગટ થયા વનમાળી રે, પ્રગટ થયા.
તો ગરબાની તૈયારી માટે સ્પીકર બીકર બધા કમ્પ્લીટ ગોઠવી દીધા. તો તમે ક્યારના વગાડો, કોઈ આવતું કેમ નથી? હા, કાંઈ નહીં, ધીમું જ રાખજો ઘડીક, ઉભા રહ્યો.
અમારા સજઁન પરિવારના મિત્રો, ભાઈઓ
પણ એટલા કદ કેમ છે? તમે કંઈક ફોન બોન કર્યો ફોન?
બાકીના બધા આવે છે. હા, અને ટાઈમિંગ હજી બધાને આપેલો છે 11:30નો, પણ લોક લાગણીને માન આપીને એટલા વહેલા આવી ગયા છે. પ્રોગ્રામ ચાલુ થવાનો છે આપણે 11:30નો.
કાંઈ નહીં, પાછા ન આવે તો પાછા ફોન બોન કરો એટલે બધા ફટાફટ ભેગા થાય.
હાલો હાલો, હવે ફોન કરવાની જરૂર નહીં પડે, એમાં કોઈ જરૂર નથી આપણે.
તો એમ તો તમારા આયોજનમાં કાંઈ ખામી તો હોય જ નહીં.
નહીં નહીં, એમાં કાંઈ ખામી નથી. શોભાયાત્રા આપણે 11:30નો ટાઈમ રાખ્યો છે. કાનાને શોભાયાત્રા કાઢવાની છે, મસ્ત જમણવાર ગોઠવું છે, એ સાંજે ગોઠવું છે.
ક્યારે જમણવાર હોત છે
હા, મહાપ્રસાદ છે, એ અમારા મહેશભાઈ જમણવારે ગોઠવી દીધું છે, આઈસ્ક્રીમ રાખ્યું છે.
હા
ઘણી ઘણી શબ્દ નથી મારી પાસે કહેવાના કે હું નથી રાખ્યું.
એમ ને એમ.
તમે એમ પૂછો.
હાલો, જો હવે કાનુડો થઈ ગયો તૈયાર. કાનુડો વાસુદેવ નારે કોણ ભાઈ? દેવકી. હાલો, આની છે ને શોભાયાત્રા કાઢવાની છે. તમે તો પણ ટોપલો ફર્સ્ટ ક્લાસ શણગાર દીધો હતો, શેષ નાગ ને બધું છે. તો શોભાયાત્રા માટે છે ને આખી સોસાયટી હવે તૈયાર થઈ છે. આવો આવો, અમે એક મહેમાન સ્પેશિયલ લંડનથી તેડાવ્યા છે શોભાયાત્રા માટે. કાનુડા તૈયાર કર્યો ધારો, વાસુદેવને તૈયાર કરી દેવા હતા ને, એ ક્યાં ગયા? હે, હાલો એને હારે રાખો. બસ, અમારા હાલાને શોભાયાત્રાનો કેટલો હરખ છે. આમ જો ફૂલ લઈને આવી ગયા છે, ગુલાબના ફૂલ.
જો એક કાનુડો છે ને આગળ કહેવાય, બીજો કાનુડો આપણે પાડોશીમાંથી આવ્યા. આગળ જોઈએ હો, નમે નહીં, બસ ઉપર. રેડી રેડી, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. બાજુ બાજુમાં. રેડી. હાલો, જો બધા વડીલો બેસી ગયા છે. વડીલ ભેગા બેઠા સાહેબ, પછી વડીલમાં જ ન આવે.
હે?
આપણે પ્રમુખ સાહેબ હજી નથી આવ્યા?
પ્રમુખ ક્યારના આઈને છે કે નથી.
અહીંયા આવ્યા છે એમ?
હા.
આમ પકડ હરખી વાસળી થોડી. એક હાથ આપો.
એને તો શરમે નથી આવતી.
આરતી, આરતી. ના ના, પેલા આરતી,
પેલા આરતી, પછી આરતી કોની છે?
આખી શેરીના કાના આવ્યા લાગે છે. લે. હા.
વાંસળી, વાંસળી વગાડે, વાંસળી. હા હા, હવે લાગે કાનું. હાલો, ઓલાને કયો ચાલુ કરે. ભવાની.
લાલ કી જય.
બોલો કૃષ્ણ કનૈયા.
હાલો, પેલા મટકી કોણ ફોડવાનું એ પેલા નક્કી કર્યું. હવે તમે તો ચાર જણા થાવ છો મટકી ફોડવામાં. હા છે ને? ક્યારે? પણ આપણે એક કામ કરીએ ને, વહેલા તે પહેલા અહીંથી એક રાઉન્ડ થઈ જાય ને, એટલે સૌથી પહેલા જે ઉપર ચડી જાય ને મટકી ફોડે. પાકો? બોલ જન્માઈ, તે ગઈ વખતે ફોડી હતી? હાલો, તો તારા વખતે રજા. હાલો, તમારે ત્રણનો વારો છે, ફટાફટ ચડી જવાનું ઉપર. હા, તારી વાર છે, ઉભા રહો, પછી વેચે જાય પછી. લે, એમ નહીં, ક્યારનો જન્મે તો કહેતા જન્મે માપા જ કહેવાય.
ખાઈ લો, ખાઈ લો, ખાઓ ખાઓ.
ને મેં ખાધું ખાધું બેન, હમણાં લીધું.
પ્રસાદી સાહેબ.
આ નવું માખણ છે. ઓકે, નકર એમને આપ્યું. જય શ્રી કૃષ્ણ બેન.
હા, જય શ્રી કૃષ્ણ સાહેબ, જય શ્રી કૃષ્ણ.
તમે તો આવ્યા ને એવા ગયા.
હા, આવ્યા એવા કઈ નથી ગયા.
ના કાંઈ કેમ અમને દર્શન જ નથી દીધા.
હા, હવે મળશું. આજ મેળા ને એટલે.
હકીકત કહું, અમને આ વખતે એવો આનંદ હતો કે તમે 1.5 મહિનો રોકાવાના છો, તમે રોકાણા જ નહીં.
હા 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 હા.
ઊભો રે આ જન્માય, ઊભા રહેજો. આને ચડાવવાનો છે, આને ઉપર ચડાવવાનો છે.
આ નહીં ચાલે. આશા બેન, એનું કામ નહીં.
એનું કામ નહીં આ.
તો તમને ઘણા વર્ષો પછી અમારી સોસાયટીનો કૃષ્ણ જન્મોત્સવ કેવો લાગ્યો? એક્સપિરિયન્સ તમારો કયો?
કૃષ્ણ ભગવાનનો જન્મની વાત જ ના થાય એમાં.
એમને
બહુ વાડ્યા.
ગયા વર્ષે આપણે ન્યા નતો કર્યો, આપણને સારો લાગ્યો તો આ વખતે આપણે કાનુડાને બે બનાવી દીધા.
હા, આમ તો આ વખતે છે ને 3 વાર કરાવડાવ્યો.
હા
એક વાર માધુપુર, આજ સવારે, આજે પાછ સોસાયટીમાં.
હા, ત્રણ વાર થયો.
હેટ્રિક હેટ્રિક.
હા,
સારું ના તો જેટલા જન્મ દિવસ મનાય એટલા ઓછા છે એમ.
એકા તારા આપણે ખવાય
હવે 12 વાગ્યા પછી પ્રસાદ ખવાય.
એવું ન હોય, એ તો જેને ખાવાનું હોય ને એને બાનું છે.
હે, પણ આ ખાઈ છે.
ખરેખર સવારમાં સૂર્ય ઉગે ને પછી જ ખવાય, તાવ સુધી ન ખવાય.
ફ્રૂટમાં તો બનાવતા હતા.
ફ્રૂટ છે ને,
પ્રસાદ ખવાય.
પ્રસાદ એવું કઈ ન હોય, પ્રસાદ ખવાય તો બધા ઓલા વાટક્યા ને વાટક્યા ભલે પ્રસાદ એમ કરી પૂરેપૂર ખાઈ લે.
ફ્રૂટ ખવાય.
મેં પ્રસાદ રાખ્યો નથી, આ ફ્રૂટ જ.
તમે છે ને આ ઓલું કહેવાય સગવડીયો ધર્મ પાળો છે એવું જેવું.
ઈ એવું જ હોય. અમે બહુ પાકા છીએ.
એમાં છે ને એવું છે કંચનબેન, આવ્યા ને પછી ઘરે રહેતા જ નથી.
હું આવ્યા તા ને ઈ તો આજે મળી. કેટલો ટાઈમ થયો?
પણ આજે મળી તો તારે ત્યાં ઘરે તારા ઘરના દાદરા ઉતરીને અહીંયા દાદરા ચડે તો તને મળે ને.
કેટલી વાર ચડી ગઈ બિચારી. ફોન કર્યા હતા કેટલી વાર?
પણ તો એવા ટાઈમે આવતી હશો
એવા ટાઈમે કઈ નહીં, તમારે ઘરે જ રહેતા ને નકરા ફામે જ પડ્યા રહો છો.
એમને. આ રામો કમલેશ કુમાર કેમ થઈ ગયો?
આજે ગોકુળ આઠમ છે એટલે નકર રામો જ રહે. પોપટડાન મોરવાએ બે મોર બાળા પોઢોની, કાના પોઢોની. ઘર બેસતું જાણ લેન ઘરના ઘણા કામ કાના પોઢોની. ઘરમાં તો સાસુડી નહીં નંદલ નાનું બાળ કાના પોઢોની. એટલું કીધું ને કાન પોઢી ગયા, પોઢી ગયા ભગવાન બાળા જાગે નહીં.
જેવો રાજુભાઈ થોડાક.